ઝાલોદ નગર હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા પહેલગામમાં થયેલ આતંકી હુમલા વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. વિવિધ કાર્યક્રમો સાથે નગર બંધ રાખી સૌને પ્રોગ્રામમાં જોડાવાની હાકલ કરવામાં આવી હતી. 25 એપ્રિલ 2025ના રોજ ઝાલોદ બંધ રાખી જેહાદીઓ વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરતા બેનર પોસ્ટર સાથે બાઇક રેલી મુવાડાથી આખા નગરમાં ફરનાર છે. આ બાઇક રેલી મુવાડા રામજી મંદિરથી ચાલુ થઈ ભીલરાજા વસૈયા ચોક, બસ સ્ટેશન, સરદાર ચોક, આંબેડકર ચોક, ડબગરવાસ, ગીતા મંદિર, કોડીવાડા, મીઠા ચોક, રામસાગર તળાવ, સોમનાથ મહાદેવ મંદિર, શહીદ રાજેશ ચોક થઈ ભરત ટાવર પર પૂર્ણ કરવામાં આવશે. તેમજ સાંજે 4 વાગે આક્રોશ પગપાળા રેલી નગરમાં ફરશે. છેલ્લે ભરત ટાવર પર આક્રોશ રેલી પૂર્ણ થતા ત્યાં ધરણા કાર્યક્રમ, આતંકવાદ પીડિતોને શ્રદ્ધાંજલિ અને આતંકવાદના પૂતળા દહનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
આજ રોજ ઝાલોદ સોમનાથ મહાદેવ મંદિર મુકામે ગઈકાલે પહેલગામ મુકામે થયેલા નિર્દોષ નાગરિકો ઉપર ધર્મ પૂછીને કરાયેલા હુમલાના વિરોધ કાર્યક્રમ સ્વરૂપે ઝાલોદ મુકામે કાર્યક્રમો તારીખ 25મીના રોજ આપવાના હોય, એ કાર્યક્રમોના ભાગરૂપે તારીખ 25મીના સવારના 8 કલાકે નગરના સ્વયંસેવકો દરેકને બંધમાં જોડાવા માટે અપીલ કરવા વ્યક્તિગત નીકળશે. ત્યારબાદ 10થી 12 કલાકે મોટર બાઇક રેલી સ્વરૂપે નગરમાં રેલી ફરશે અને 4થી 6 કલાક, સાંજના 4થી 6 કલાકે પૈદલ રેલી નીકળશે અને આ કાર્યક્રમ પત્યા પછી સીધા ધરણા સ્વરૂપે ભરત ટાવર ઉપર કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને ત્યારબાદ પૂતળા દહનનો કાર્યક્રમ રાખેલ છે.